અકોટા ખાતેથી ચોરી કરેલ એકટીવા સાથે બે ઇસમોને પકડી પાડી વાહન ચોરીનો ગુનો ડીટેકટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં બનતા વાહન ચોરીના ગુનાઓ અટકાવવાની તેમજ આ વાહન ચોરીના ગુનાઓ કરવાની પ્રવૃત્તિવાળા ઇસમોને ઉપર ખાનગી રાહે વોચ રાખવા તેમજ વાહન ચોરીના ગુનાઓ કરતા ઇસમોને શોધી વાહન ચોરીના અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવાની માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કુમાર સાહેબ તથા અધિક police commissioner Shri doctor Leena Patil સાહેબ નાઓ તરફથી મળેલ સૂચના આધારે ક્રાઇમ બ્રાન્ચના D C P Shri H A Rathod સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ કર્મચારીઓની ટીમો વડોદરા શહેરમાં વાહન ચોરીના બનતા ગુનાઓ અટકાવવાની તેમજ વાહન ચોરીના ગુનાઓ કરતા ઇસમોને શોધી કાઢવાની કામગીરી સતત પ્રયત્નશીલ રહેલ. ક્રાઇમ બ્રાન્ચના police inspector R G Jadeja તથા police inspector H D Tuvar સાહેબ તથા police inspector N G Jadeja નાઓના દોરવણી હેઠળ police sub inspector C D Yadav નાઓની ટીમે શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન માહિતી આધારે જબડી મિલ ખાતે કબાડી માર્કેટ ખાતે રોડ પર આવેલ વોચ દરમિયાન નંબર વગરની શંકાસ્પદ એકટીવા મોપેડ ઉપર પસાર થઈ રહેલ ઈસમ અબ્દુલ ઈશ અબ્દુલ અહીમ શેખ, ઉંમર સત્તાવન, રહે અફઝલ એપાર્ટમેન્ટ, મુસાફરી ખાન મસ્જિદ પાછળ, મચ્છીપીઠ, વડોદરા તથા દિલીપભાઈ રાઠોડ રાજપૂત, ઉંમર બત્રીસ, રહે લલિતા ટાવર, રેલવે સ્ટેશન પાછળ, જેતલપુર રોડ જણાવવામાં આવેલ. તેઓ પાસેથી એકટીવાના આરટીઓ નંબર બાબતે પૂછતા તેઓ એકટીવાનો નંબર જણાવી નહીં શકતા, જેથી આ એકટીવા બાબતે ખાતરી તપાસ કરતા આ એકટીવા ગઈ તારીખ તેર આઠ બે હજાર પચીસના સવારના દસ વાગ્યાથી તારીખ ચૌદ આઠ બે હજાર પચીસના બપોરના સાડા ત્રણ કલાક વાગે અકોટા ચીનવુડ સોસાયટીની બહાર ગેટ પાસેથી ચોરીમાં ગયેલ હોવાનું આ એકટીવા ચોરી બાબતે ગુનો નોંધાયેલ હોવાની જણાઈ આવતા, જેથી આ અંગે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. તેમજ આ પકડાયેલ બંને આરોપીને આ એકટીવા ચોરી કરી લાવેલ હોવાનું વધુ પૂછપરછ દરમિયાન જણાવવામાં આવેલ. આ એકટીવા બાબતે અકોટા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ વાહન ચોરીનો ગુનો ડિટેક્ટ કરતા હોય, જેથી આ અંગે અકોટા પોલીસ સ્ટેશનને જાણ કરી વધુ તપાસ સોંપવામાં આવેલ છે.